શહેર નજીક આવેલા તરસાલી પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો છે. અહીંયા વીજ કનેક્શન અને પાણીનું કનેક્શન કાપવામાં આવ્યું. અધિકારીઓ પણ પહોંચ્યા, સાથે જે ટીમ છે કોર્પોરેશનની તે પણ પહોંચી, અલગ અલગ રીતે આ કાર્યકર્તાઓના આગેવાનો પણ પહોંચ્યા. મિત્રો, જે પ્રમાણે નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી તો તે લોકો રોષે ભરાયા છે. સમગ્ર ત્યાંના રહીશો છે તેઓ એક મોરચો Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી અને રજૂઆત કરી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જ Vadodara શહેરમાં અનેક જર્જરિત ઇમારતોના ડિમોલેશન અથવા રિપેરિંગ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. Vadodara શહેર તરસાલી દિવાળીપુરા ખાતે 312 મકાનો ને નોટિસ આપવામાં આવી હતી. આ મકાનોનું સમારકામ અથવા મકાનો તોડી નવેસરથી બનાવવા માટે તંત્ર દ્વારા જ્યારે નોટિસ આપવામાં આવી હોય, પરંતુ સ્થાનિક લોકો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરતા જ તંત્ર દ્વારા ગતરોજ સ્થાનિક લોકોના વીજ કનેક્શન અને પાણીનું કનેક્શન તેમજ ડ્રેનેજના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. સ્થાનિક લોકોએ પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને પણ રજૂઆત કરી છે. તંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે, આ નિર્ણય ફરી વિચાર કરવામાં આવશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. પરંતુ 24 કલાક વીતી ગયા છતાં તંત્રને યોગ્ય જવાબ ન મળતા સ્થાનિક લોકો આજે Vadodara પાલિકાની વડી કચેરી ખાતે જ આવ્યા છે અને હલ્લાબોલ કર્યો છે. વહેલામાં વહેલી તકે લાઇટ, પાણી, ડ્રેનેજની સુવિધા મળે તેવી રજૂઆત કરી છે. જો લાઇટ, પાણીના કનેક્શન શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
તરસાલી દિવાળીપુરા સ્લમ ક્વાર્ટર્સ. હું ગૌરીબેન મગનલાલ વાઘેલા. મારું પોતાનું ઘર છે, દસ્તાવેજવાળું છે, પાક્કો દસ્તાવેજ છે, ઘરના વેરા પાવતી છે, લાઇટ બિલ છે. તે છતાં આ લોકોએ વગર કીધે અને કનેક્શન કાલે આવીને અચાનક કાપ્યું. 500 પોલીસનો કાફલો આવ્યો, કોઈ પુરુષને બહાર નીકળવા નહીં દીધા. બૈરાની પર આવી લેડીઝ પોલીસ લાકડીઓ લઈને ઊભી થઈ ગઈ, કોઈએ બહાર આવવાનું નહીં. પણ શું કારણે, કયા કારણે કનેક્શન કાપ્યા? મને પોતાને હાઈ બીપી છે, મારે કોઈ કમાનાર નહીં, મારી સરકારી નોકરી છે, પણ મને હજુ પેન્શન ચાલુ થઈ નથી. મારી દીકરી અત્યારે મારું પૂરું કરે છે. નિલેશભાઈ આવ્યા પણ સાંજે આવ્યા, સવારે બધાએ ફોન કર્યા, કોઈએ ફોન નહીં ઉઠાયા, કોઈ કોર્પોરેટર નથી આવ્યો, કોઈ કહેતા કોઈ નથી આવ્યું નેતા. અરે આવું પડે, ન કરવાનું, કઈ જવાનું? કાલનું ભરેલું પાણી સવારનું એ વાપર્યું આજે, પણ કાલે શું કરવાનું? જ્યાંથી માંગણી પૂરું નહીં થાય ત્યાંથી અમે અહીંયા જ બેસીશું. એટલે આજે લાઇટ ચાલુ કરે, પાણી ચાલુ કરે અને ગટર લાઈન ચાલુ કરે, અમારી એ જ માંગણી છે.
કોઈ નહીં આવ્યું. કોઈ અમે કાલે આવ્યા હતા અહીં તો મેયર બેને બે મેડમ નતા, કોઈ નહોતું. ચેરમેન મળ્યા હતા તો ચેરમેને શું કહ્યું, 5-6 જણને બોલાયા અંદર. એ એવું કહે છે કે અમે ભાડું આપીશું. એટલે એનો મતલબ શું થયો કે આ જગ્યા વેચી દીધી અમણે, તો એ ભાડું આપવા ઊભા થયા.
આ ગલત કામ કર્યું છે એ લોકોએ. અમે કોઈ જઈશું? એકદમ હવારે હવારે આવી ગયા, 500 500 600 પોલીસવાળા લઈને આવી ગયા. ઘરથી કોને બહાર નીકળવા દીધું, દંડા લઈને કે અંદર ઊભા થઈ ગયા, કોને આવવા નહીં દીધું. આયા સીધી લાઇટો બંધ કરી નાખી, ગટર લાઈન ખોદી નાખી, બધું જ ગટર બધું જ બંધ કરાવી, પાણી ગેરેજ બધું જ બંધ કરાવી નાખ્યું છે. હવે એના વગર કોણ રહેશે? 24 કલાક 24 કલાકથી ઉપર થઈ ગયા છે. હવે આ નાના નાના છોકરા બહેરાઓ કઈ જશે? મને એ વિચાર છે, શું કરીએ?
તમને જ્યારે નોટિસ આપવામાં આવી હતી, એ નોટિસની અંદર તમારે કઈ રીતે કામ કરવું?
નોટિસમાં કીધું, લખેલું છે કે રિનોવેશન કરો તમે તમારા પોતે ખર્ચે. 15 દાડા પહેલાં આવ્યા હતા એટલે તમારા પાસે ખર્ચે. લોકો પોતાના વ્યાજે પૈસા લાવીને લોકો કરે રિનોવેશન. એવું નહીં કે કરતા નહીં, કરે જ છે, ચાલુ જ છે કામ. એટલામાં આવી ગયા 15, મિનિમમ 8 કે 7 દાડા થયા હશે, આવી ગયા એકદમ બધા સવારે સવારે બધા નોકરી ગયા હશે, કામ ધંધામાં બધાને ખબર પડે તો બધા આવ્યા. પણ એના પહેલાં તો કામ તમામ કરી નાખેલું આ લોકોએ.
આજે કોને રજૂઆત કરવા આવ્યા?
હા, આ છે મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસમાં જોઈએ, એવું કહે છે અગર અમારું લાઈન બાઈન ચાલુ ના તો અમે ધરના લઈને જ બેસીશું.
શું નામ તમારું?
મારું નામ તિલક.